નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોરાજીમાં રૂપિયા પચીસ લાખનો વિદેશી દારૂનો જથ્થો બુલડોઝર ફેરવી નાશ કરાયો. ધોરાજી ડિવિઝન પોલીસે કાયદાનો ડર અને નશામુક્તિનો સંદેશ આપતા એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. તાજેતરમાં ધોરાજી ડિવિઝનના ઉપલેટા, પાટણવાવ, ભાયાવદર, ધોરાજી શહેર અને તાલુકામાંથી ઝડપાયેલ લાખોનો વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી ડિવિઝનના એએસપી તેમજ એસડીએમ તેમજ ડિવિઝનના પીઆઈની હાજરીમાં કરવામાં આવી હતી. કાયદાનું પાલન અને સખત કાર્યવાહી. કાયદાનું પાલન અને સખત કાર્યવાહી આ દારૂબંધીના કાયદાનું કડક પાલન દર્શાવે છે. કાયદાનું ઉલ્લંઘન કરનારાઓને સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે કાયદો સર્વોપરી છે. પોલીસે વિવિધ દરોડા પાડીને આશરે રૂપિયા પચીસ લાખની કિંમતનો વિદેશી દારૂની બોટલો અને બિયરનો જથ્થો જપ્ત કર્યો હતો, જેના આજે બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવ્યો. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.